જો કોઈના હૃદયમાં આ કથાનો એક શ્લોક પણ જો બિરાજમાન થઈ જાય અને સતત એનું સ્મરણ શ્લોકનું રહ્યા કરે, ભાગવતમાં કહ્યું એ પ્રમાણે કરે, શુશ્રુભિ તત્ક્ષણાત, એને સાંભળતાની સાથે આનંદની અનુભૂતિ થાય અને ભીતરમાં ભગવાનનું પ્રાગટ્ય થાય. શુશ્રુભિ તત્ક્ષણાત, અહીંયા કોઈ યુગોની જન્મોની વાત જ નથી કરી, પણ એકવાર હૃદયમાં જો એક ભાગવતનો શ્લોક પણ જો હૃદયમાં આવી જાય, સદ્યો રુદ્યવ રુદ્યતે અત્ર કૃતિભિઃ શુશ્રુભિ તત્ક્ષણાત, તત્ક્ષણ પરમપદની ભગવત પ્રાપ્તિ થઈ જાય. અરે પરીક્ષિતજી મહારાજને અંતમાં પૂછ્યું તારી કોઈ ઈચ્છા? બોલે હવે કોઈ ઈચ્છા નથી. કેમ? હૃદયમાં ભાગવત આવી ગઈ અને ઇતિ તદ બ્રહ્મ દર્શનમ, એને એ જ ક્ષણે બ્રહ્મનું દર્શન થઈ ગયું. આપણામાં આવતી નથી એનું કારણ શું છે? આપણે બીજા ઘણા બધા દુનિયાના કંઈક પોટલા ઉપાડીને ફરીએ છીએ, હૃદયમાં કેટલો લઈને ફરીએ છીએ. ભાગવત આવે જ ક્યાંથી?